નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News આપનું હાર્દિક સ્વાગત છે. RNI માન્ય તંત્રીઓ વિરુદ્ધ અયોગ્ય ટિપ્પણી રજૂ કરવા બાબત પોલીસ કમિશનરશ્રીને ઉગ્ર રજૂઆત કરી ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ. વડોદરાના RNI માન્ય તંત્રીઓ દ્વારા આજ રોજ વડોદરા પોલીસ ભવન ખાતે પોલીસ કમિશનરશ્રીને ઉગ્ર રજૂઆત કરી. MSMEના નામે બની બેઠેલા બે ઈસમો દ્વારા RNI માન્ય તંત્રીઓ વિરુદ્ધ અયોગ્ય ટિપ્પણી કરાતા RN માન્ય તંત્રીઓની લાગણી દુભાઈ હતી અને આવા બોગસ તત્વો વિરુદ્ધ ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. જે અંગે આવા છાકટા બનેલા ઈસમો વિરુદ્ધ તાત્કાલિક ફરિયાદ નોંધી કાર્યવાહી કરી કાયદાના પાઠ ભણાવવાની માંગ સાથે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. RNI માન્ય પત્રકારો અને તંત્રીઓ દ્વારા 1 જાન્યુઆરી 2025ના રોજ વડોદરા શહેરના કમિશનર તેમજ વડોદરા કલેક્ટરશ્રીને MSMEના નામે પત્રકારત્વ કરી બજારમાં અરાજકતા ફેલાવતા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવા એક અભિયાનની શરૂઆત કરી મોટી સંખ્યામાં ભેગા થઈ આવેદનપત્રમાં આપવામાં આવ્યું હતું. જે અનુસંધાને પોલીસ કમિશનર શ્રી દ્વારા આવા MSMEના નામે બની બેઠેલા પત્રકારો વિરુદ્ધ કાર્યવાહી કરી તેમના જવાબો અને જરૂરી દસ્તાવેજોની ચકાસણી કરી ઉચ્ચ કક્ષાએ તેમના અભિપ્રાય મોકલી આપી કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે અનુસંધાને આમાંથી છંછેડાયેલા અને છાકડા બનેલા અમુક તત્વો દ્વારા થોડા દિવસ અગાઉ તેમના સોશિયલ મીડિયા the BLT news અને અપરાધ 24 ન્યૂઝમાં RNI માન્ય પત્રકારોને બધા અભણ તંત્રીઓ જેવી અયોગ્ય ટિપ્પણી સાથે RNI માન્ય ધરાવતા પેપરમાં પ્રકાશિત થયેલા અગાઉ આપવામાં આવેલા આવેદનપત્રની અને સોશિયલ મીડિયા આવૃત્તિને શેર કરીને યોગ્ય ટિપ્પણી કરી, જે અંગે RN માન્ય તંત્રીઓની લાગણી દુભાઈ હતી અને આવા ઈસમો વિરુદ્ધ રોષ ભભૂકી ઉઠ્યો હતો. જે અંગે આજરોજ RNI માન્ય તંત્રીઓ અને પત્રકારો દ્વારા પોલીસ કમિશનરશ્રીને આવા તત્વો વિરુદ્ધ આ કૃત્ય કરી અરાજકતા ફેલાવવા બદલ રજૂઆત કરી તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી. જેમાં મોટી સંખ્યામાં RNI માન્ય તંત્રીઓ આજરોજ વડોદરા પોલીસ કમિશનરશ્રીની ઓફિસ ખાતે ભેગા થયા હતા, જ્યાં વડોદરાના જોઈન્ટ સીપી ડૉક્ટર લીના પાટીલને આ અંગે રજૂઆત કરતા તેમને યોગ્ય અને જરૂરી કાર્યવાહી કરી આવા છાકટા તેમજ બેફામ બનેલા તત્વોને ગણતરીના દિવસોમાં જ કાયદાના પાઠ ભણાવી યોગ્ય રજૂઆત કાયદેસરની કાર્યવાહી કરી તેમની શાન ઠેકાણે લાવવામાં આવશે તેવી બાંહેધરી આપી છે. Patvi Gujarati News, CO Raj Yusufbhai.